ત્રેસઠ દિવસ બાદ એક ધારાસભ્ય જેલમાંથી બહાર આવ્યા છે, chaitarvasava. તેમને ત્રણ દિવસના જામીન મળ્યા છે. કોર્ટના આદેશ મુજબ વસાવાએ આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ પોતાના ખર્ચે અને પોલીસ કર્મી સાથે બહાર રહેવાનું હતું, પરંતુ આ ખર્ચ વધુ લાગતા તેઓ ગુજરાત હાઈકોર્ટમાં ગયા, જ્યાં કોર્ટે ચાર સપ્ટેમ્બરે કેટલીક નવી શરતો સાથે પોલીસ કર્મી વગર જામીન મંજૂર કર્યા છે. ચૈતર વસાવાને કેમ જામીન મળ્યા છે, આવો આ વિષય પર વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE અને હું છું આપની સાથે જીનલ રબારી. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitarvasava જુલાઈથી જેલમાં બંધ હતા અને હવે ત્રેસઠ દિવસ બાદ તેમને વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે ત્રણ દિવસના શરતી જામીન મળ્યા છે. આઠ થી દસ સપ્ટેમ્બર સુધી તેઓ વિધાનસભા સત્રમાં ભાગ લઈ શકશે. આજે જ્યારે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાંથી બહાર આવ્યા ત્યારે તેમના પરિવારજનો અને કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. શરૂઆતમાં નર્મદાની કોર્ટ દ્વારા તેમને પોલીસ જાપ્તા સાથે જામીન મંજૂર કરાયા હતા, પરંતુ જ્યારે ચૈતર વસાવાની તરફથી દલીલ આવી કે ત્રણ દિવસના પોલીસ કર્મીનો ખર્ચ લગભગ ત્રણ લાખ રૂપિયા જેટલો થાય છે, ત્યારે તેમણે હાઈકોર્ટમાં અરજી કરી. ચાર સપ્ટેમ્બરે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમની અરજી અંશત મંજૂર થઈ અને નવી શરતો સાથે જામીન આપ્યા, જેમાં પોલીસ કર્મી જરૂરી રાખવામાં આવ્યો ન હતો. હાઈકોર્ટ દ્વારા મૂકવામાં આવેલી શરતો પ્રમાણે chaitarvasava મીડિયા સાથે વાતચીત નહીં કરી શકે, સમર્થકોની ભીડ નહીં એકત્રિત કરી શકે અને નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે. તેમને દસ સપ્ટેમ્બરે ફરી વડોદરા સેન્ટ્રલ જેલમાં પરત ફરવાનું રહેશે. આ સમગ્ર મામલો ત્યારે શરૂ થયો જ્યારે પાંચ જુલાઈના રોજ નર્મદા જિલ્લા પંચાયતની એટીવીટી સંકલન બેઠક દરમિયાન chaitarvasava અને ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલચાલી બાદ મારામારી થઈ હતી. પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી અને ત્યારબાદ તેમને જેલમાં મોકલવામાં આવ્યા હતા. ધરપકડ સમયે ચૈતર વસાવાના સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું. chaitarvasava તરફથી એ દલીલ કરવામાં આવી હતી કે તેઓ ખુદ પોલીસ સ્ટેશનમાં ગયા હતા અને તેમને પણ માર પડવામાં આવ્યો હતો. હવે chaitarvasava vidhansabha સત્રમાં હાજર રહી પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કરશે, પણ તેના ઉપર લાગેલ કાયદેસર શરતોને લઈ આખા રાજ્યની રાજકીય નજર તેમના ઉપર કેન્દ્રિત થઈ ગઈ છે.
તો આ વિષય પર આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઈક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.